જય જવાન, જય કિસાન. આજે આપણી બનાસની ધરતી ઉપર આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીનું સ્વાગત છે. એવા સમયે ખેડૂત આગેવાન તરીકે આજે મારી અટકાયત કરેલી છે. સરકારશ્રીને આપણે કહેવા માગીએ છીએ કે અમારી જો માગણી હોય તો સુજલામ સુફલામમાં સતત પાણી ચાલુ રાખે, લાખણી અને થરાદ વિસ્તાર સુધી પહોંચે એટલું પાણી ચાલુ કરે અને જસાલીની અંદર જે સ્કૂલ બનાવેલી છે એની અંદર જે ભ્રષ્ટાચાર થયેલો હોય એની તપાસ કરે. આવા નાના મોટા પ્રશ્નો છે. અને બનાસકાંઠાની અંદર જે ગામની અંદર તળાવ સુધી પાણી પહોંચે એવું તાત્કાલિક આયોજન કરે, આવી અમારી માગણી છે. અને આજની બેઠેલી સરકાર ખેડૂત આગેવાન તરીકે અમને દબાવવા માંગે છે, પણ મીડિયા દ્વારા અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ખેડૂતોને દબાઈ અને તમે શું સાબિત કરવા માંગો છો એ અમે જાણી શકતા નથી. પણ અમે ખેડૂત તરીકે કહેવા માંગીએ છીએ કે ખેડૂતોની સમસ્યા હોય એમનું તાત્કાલિક હલ લાવે, એ જ અમારી માગણી છે. જય જવાન, જય કિસાન.